હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે શું તમે પોતે ખેડૂત છો અને તમારે વાડીની અંદર ઘડીએ વારે આવા ડટ્ટા ફાટી જાય છે, મોટર પંપની સ્ટાર્ટ કરતી વખતે ને બે કલાક કે ચાર કલાકની અંદર આ ડટ્ટા ફાટી જાય છે તો શું કરવું? એ ઘણા ખેડૂતો છે એનો પ્રશ્ન હોય છે કે આ આનું આવી રીતના થવાનું મુખ્ય કારણ શું હોય છે? તો મિત્રો, ખાસ આજ હાલ વિડીયોમાં જણાવવાનું છે કે દરેક દર્શક મિત્રોને સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર જો હાલ નવા હો તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો મિત્રો તમે આમ જોતા હો છો કે તમારી મોટર છે એ ચાલુ હોય અને ચાલુ મોટરે છે એ ડટો ફાટી જાય છે અથવા તો બળી જાય છે, તો આવા બધા તમામ પ્રશ્નો આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જો આજે વાત કરવાની હતી કે જો આ ડટો તમે જોઈ જો કઈ રીતના ફાટ્યો છે, આનું આ આવું થવાનું કારણ શું હોય છે? તો મિત્રો હાલ તમને જણાવવાનું કે તમે ડીમ લાઇટ હોય તો છે એ બે ડટા વાપરવાના હોય છે અને એ એમ્પર ઉપર આધારે છે. જો તમારી મોટરમાં વધારે એમ્પર લેતી હોય તો એક ડટો વધારી દેવાનો અને ઓછા એમ્પર લેતી એટલે કે દસથી નીચે હોય તો બે ડટા હશે તો હાલશે, પણ દસથી ઉપર વધારે એમ્પર લેતી હોય તો એટલે કે ત્રણ ડટા મૂકી દેવાના, એટલે બે છત્રીના મૂકવાના. આ આ જ્યાં જો છત્રીસ એમ એફ ડી બતાવે છે ને વિડીયોની અંદર, એવા બે છત્રીસના ડટા મૂકવાના છે. બીજું હું તમને પચાસનો બતાવું, આ છે પચાસનો છે. જો આ પાવર વધવાના કારણે જ આ ડટો ફાટી ગયો છે, આ ફેલ થઈ ગયો, જોઈ જુઓ આ હાવ નકામો છે. દોઢસો રૂપિયાનો ડટો આવે છે, ખેડૂત લેવા જતો એને ખબર હોય કે કઈ રીતના કેટલા ડટા મોંઘા આવે છે. જો આ છત્રીસનો છે તો બે છત્રીસના ડટા મૂકી દેવાના, આ એક પચાસનો, જો આમાં પણ પાવર વધી ગયો છે, એટલે આ પાવર વધવાના કારણે જ ડટા ફાટી જાય છે. તો ખાસ ખાસ હાલ તમને જણાવવાનું કે જો આ પચાસનો છે, આ જો આ ફાટ્યો નથી પણ અહીંથી ડટ્ટો નીકળી ગયો છે અથવા તો નબળો પડી ગયો છે. ત્યાર પછી જો આ છે એ છત્રીસનો છે, આ પણ અહીંથી નીકળી ગયો છે, આ ફેલ થઈ ગયો છે. ત્યાર પછી આ છે એ પણ અહીંથી અહીંથી ફેલ થઈ ગયો છે. એટલે આવા ઘણા બધા ખેડૂત છે એ હેરાન થતા હોય છે. તો આવી રીતના હેરાન ન થવું હોય તો મિત્રો આ ખાસ હાલ જણાવવાનું કે આ બધા ડટા છે એ ફાટલા જ છે, એટલે કે નવા નવા ખેડૂત છે કઈ રીતના બિચારા લેવા જતા હોય તો આપણે જણાવવાનું કે તો જો તમારી મોટર પંપની અંદર પાવર વધી જતો હોય તો જ આ બધા પ્રશ્નો થાય છે. એટલે પાવર વધે નહીં એનું ખાસ ધ્યાન આપવાનું. અને જો તમારે વારી ઘડીએ ફાટ ફાટ કરતા હોય, ફાટી જતા હોય, બે કલાક કે પાંચ કલાકની અંદર ડટો ફાટી જતો હોય તો પછી એક ડટા ઉપર પણ મોટર પંપ ચાલુ કરી શકાય છે અને પાણીમાં પણ વધારો થાય છે. ત્યાર પછી જો કોઈ પણ જાતના બીજા અમુક પ્રશ્નો તમારે હોય ખેડૂતને તો એ અમારે કોન કોમેન્ટની અંદર કોમેન્ટ સેક્શનની અંદર અમને કોમેન્ટ કરજો, હું તમને બધા પ્રશ્નોના જવાબ આપીશ. ખેતીને લગતા તમામ પ્રશ્નોના નિરાકરણ આપણી ચેનલની અંદર જોવા મળશે. તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી ફરી મળીએ કાલ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.